છોટાઉદેપુર તાલુકાના પાડલીયા ગામમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ બસની સમસ્યાથી પરેશાન થયા છે. ગામમાં સવારે માત્ર એક જ વખત બસ આવતા વિદ્યાર્થીઓ છોટાઉદેપુર સુધી શાળાએ જવા માટે પહોંચી જાય છે, તો સાંજના સમયે પરત આવવા માટે બસની વ્યવસ્થા ન હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજરોજ ગામના આગેવાનો અને સ્કૂલના વિદ્યાર્થીઓ એસટી ડેપો છોટાઉદેપુર ખાતે જઈ બસ શરૂ કરવાની માંગણી સાથે રજૂઆત કરી હતી અને વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે બસ ન મળવાને કારણે ઘણી વખત પગપાળા કે અન્ય ખર્ચાળ વાહનમાં પરત આવવું પડે છે, જેના કારણે ભણતર છૂટી જવાનો ભય છે. રજૂઆતમાં વાલીઓએ પણ જોડાઈ બાળકોને ભણતર છોડવું ન પડે તે માટે છોટાઉદેપુરથી પાડલિયા માટે સાંજના સમયે બસ શરૂ કરવાની જરૂરિયાત વ્યક્ત કરી હતી. એસટી વિભાગના જવાબદારોએ સમસ્યા અંગે હૈયાધારણા આપતા જણાવ્યું કે વિદ્યાર્થીઓના હિતમાં જલ્દીથી યોગ્ય નિર્ણય લેવાશે અને મુસાફરીની સુવિધા પૂરી પાડવાનો પ્રયાસ કરાશે. હવે પારડિયા ગામના વિદ્યાર્થીઓને શિક્ષણ માટેની અડચણ દૂર થાય છે કે નહીં એ જોવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે.
બસ સવારે લેવા આવે છે અને સાંજે મૂકવા આવતી નથી, તેની અમે માંગ કરી છે, એટલે સોમવારથી હવે બસ મૂકવાની તૈયારી છે. અમને ફેરકુવાળી બસ બેસવા દેતી નથી, એટલા માટે અમે માંગણી કરી છે કે સાંજની બસ મૂકે.
પાડલીયા ગામમાં જે બસ આવે છે સવારમાં માત્ર લેવા માટે જ આવે છે સ્કૂલના છોકરાઓને, અને રિટર્ન મૂકવા માટે આવતી નથી. એના માટે અમે બસની માંગ કરવા માટે આવ્યા છે. ત્યારે આમાં અમને બાહેધરી આપી છે કે સોમવારથી ચાલુ કરવામાં આવશે એવું અત્યારે અમને જાણવા મળ્યું છે. અને બીજી કે દરેક કાયમ માટે બસ એમાં આવે છે ખરી, પણ લેવા માટે નથી આવતા, એવું કહે છે કે પછી આવે છે. બીજી છોટાઉદેપુરથી ફેરકુવા રૂટની બસ એક પણ બસમાં વિદ્યાર્થીને બેસવા દેવામાં આવતા નથી. એના કારણે અમારી માંગ છે રિટર્ન જવા માટેની બસ.